ડીંડોલી શિવાજીનગર ખાડી બ્રિજ પાસે જાહેર રોડ ઉપરથી દેશી બનાવટની પિસ્ટલ નંગ એક તથા જીવતા કારતૂસ નંગ બે સાથે એક આરોપીને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ ભારતના માનનીય વડાપ્રધાન ગુજરાત રાજ્યની મુલાકાતે પધારનાર હોય તે સંદર્ભે રાજ્યના કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે તકેદારીના ભાગરૂપે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓ દ્વારા તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસને કલાક વીસથી ચોવીસ વાગ્યાના સમય દરમિયાનમાં કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવ્યું, જે અનુસંધાને તેમજ આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને, અગર તો બનતા અટકે તે સારું Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અધિક police commissioner sector one Wabang Jamir સાહેબ, નાયબ police commissioner zone two Bhagirath Gadhvi સાહેબ, મદદનીશ police commissioner D division V M Jadeja સાહેબ, Surat શહેરનાઓએ નાઇટ કોમ્બિંગ નાઇટ દરમિયાન અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ કરી કોઈ ગુનાહિત જણાઈ આવે તેથી કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના અને માર્ગદર્શન આપ્યું હોય, જે ઉપરી અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીંડોલી પોલીસ સ્ટેશનના senior police inspector R J Chudasama, second police inspector H J સોલંકીના સીધા સુપરવિઝન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector L H Masani નાઓ પોતાના સર્વેલન્સ સ્કોડના માણસોની ટીમ અને ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મયુરધ્વજસિંહ કિરતસિંહ અને આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સંતોષભાઈ રાજુભાઈને મળેલ બાતમીને આધારે ડીંડોલી શિવાજીનગર ખાડી બ્રિજ પાસે જાહેર રોડ ઉપર પરથી એક ઇસમ નામે મનોજ કિરણ સુખદેવ દાસ નાને દેશી હાથ બનાવટની પિસ્તલ નંગ એક, જીવતા કારતૂસ નંગ બે સાથે ઝડપી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.